એવરીવન, કેમ છો તમે બધા? મજામાં હશો? મારી મેં વેટ લોસ જર્ની સ્ટાર્ટ કરી છે એન્ડ કોઈ બી પાવડર નહીં, કોઈ સપ્લિમેન્ટ નહીં, કાંઈ જ નહીં, ટોટલ બધું જ ઘરનું અને તમે ઇઝીલી કરી શકો છો. હવે તો આ મને એક જાદુ જેવું લાગે છે. એન્ડ બસ તમારે એક જ વસ્તુ હું કહું એમ તમારે ડિસિપ્લિનમાં રહેવાનું છે અને ઘરનું તમે આરામથી ખાઈ શકો છો અને ઘરનું બી ટેસ્ટી ટેસ્ટી બી તમે બનાવી શકો છો. તો હું બધું તમારી જોડે રેસીપી બી શેર કરીશ. જો તમે મને કોમેન્ટ કરશો તો મને વધારે મોટિવેશન મળશે. અને મેં વચ્ચે મેં બહુ બધું કરી લીધું. મેં હર્બલ લાઈફ પણ લીધું હતું. હર્બલ લાઈફથી તો મારી તબિયત બહુ જ બગડી. હા, મારું વજન ઓછું થયું હતું પણ મારી તબિયત વધારે બગડી ગઈ અને જે મેં જેવું હર્બલ લાઈફ મેં મૂકી દીધું એવું મારું ડબલનું ડબલ વધી ગયું અને બહુ જ પ્રોબ્લેમ થઈ ગયો હતો. મને ઘૂંટણનો બી દુખાવો થઈ ગયો હતો, ઓપરેશન તક આવી ગયું હતું, મને બેલ્ટ બી આવી ગયો હતો. પણ મેં મારી ડિસિપ્લિન, ઘરનું જ ખાવાનું, બહારનું બધું જ ટોટલી મેં બંધ કર્યું. હા, તમે અઠવાડિયે વનમાં વન વીકમાં સોરી વીકમાં તમે એક વખત યા પંદર દિવસે એક વખત તમે લઈ શકો છો, ઇઝીલી લઈ શકો છો. એન્ડ આ તો મને મેજિક જેવું લાગે છે. મને મારા શરીરમાં બી સ્ફૂર્તિ આવી છે. એન્ડ ચાર હજાર સ્ટેપ તો મારા મારી હેબિટ બની ગઈ છે. એન્ડ આજે પણ હું બધું જે કરી રહી છું, મારી ડોટર Krisha, મમ્મા તું પુશ કર, તું કર, તું કરી શકે. મારી મમ્મા બધું જ કરી શકે છે. અને એને મારા મોબાઈલમાં સ્ટેપ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ડેઈલીના હું ચાર હજાર સ્ટેપ કરું છું, કારણ કે મને ઘૂંટણનો દુખાવો છે એટલે હું બહુ અત્યારે ડૉક્ટરે તો મને ચાલવાની જ ના પાડી હતી અને સીડી બી ચડવાની ના પાડી હતી. એની બદલે હું ચાર હજાર સ્ટેપ બી ચાલું છું અને સીડી પણ હવે હું ઇઝીલી ચડી જાઉં છું. તો હું તમારી સાથે મારી વેટ લોસ જર્ની શેર કરીશ. જો તમે મને પ્રશ્ન કરશો મને બહુ જ ગમશે. એન્ડ યુટ્યુબ ઉપર હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલ ઓન કરજો તો તમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે, રાઈટ? એન્ડ ગાઈસ, સાચે હું સાચું કહું ને તો મને બહુ જ ખુશી થાય છે. I think મેં વીકમાં વીકમાં તો નહીં, વીકમાં હા, વી વન વીકમાં મેં ટુ કેજી રિડ્યુસ કર્યું છે અને આજે મને ટુ મંથ થશે. એ હું તમને નહીં કહું મેં કેટલું કર્યું છે, હું તમને થ્રી ફોર મંથ પછી જ હું કહીશ કે મેં કેટલું કર્યું છે, રાઈટ? કારણ કે મારું વેટ બહુ બધું હતું તો એને થોડું પણ ટેન કેજી બી રિડ્યુસ થાય ને તો દેખાતું નથી, રાઈટ? તો મારે હજી હમણાં મારે નથી કહેવું, પણ તમે બી મારી સાથે મારી આ જર્ની સાથે જોડાવ તો મને બી મજા આવશે અને તમે મને ક્વેશ્ચન કરશો તો મને ઓર વધારે કરવાની મજા આવશે.
તો બહુ બધું.
તો મને તમે ક્વેશ્ચન કરી શકો છો જો તમારે બી કરવું હોય. કોઈ પાવડર નહીં, કોઈ સપ્લિમેન્ટ નહીં. અને અત્યારે વિન્ટર છે ને તો એક જ કામ તમે કરો, હોટ પાણી, ગરમ પાણી તમે પીવો. ગરમ પાણીથી બહુ જ શરીર સારું બી રહે છે અને વેઇટ જલ્દી ઉતરે છે. ગરમ પાણીમાં મને કેવું થતું કે હું ગરમ પાણી લઉં ને તો મને ઉલટી ઉબકા જેવું થતું, પણ એમાં મેં એક આઈડિયા કર્યો કે વરિયાળી સોફ હોય ને, જે વરિયાળી ગુજરાતીવાળા તો વરિયાળી સમજશે, રાઈટ? તો વરિયાળીનો મેં ભૂક્કો કર્યો, થોડીક એને હલકી ફુલકી શેકી નાખી, કલર ન ચેન્જ થાય ત્યાં સુધી. કલર ચેન્જ નથી થવા દેવાનો. કલર ચેન્જ થાય ને એ પહેલાં જ તમારે લઈ લેવાની છે ને મિક્સચરમાં ભૂકો કરી નાખવાનો છે, રાઈટ? એનું મેં આટલું ચપટીક સવારના એક એક સવારના તો આખી એક ચમચી હું લઉં છું, પણ જ્યારે ગરમ પાણી પીવાનું હોય ને તો તમે આટલી ચપટીક વરિયાળી એમાં નાખી દો એટલે તમને બહુ જ સરસ લાગશે. ગરમ પાણીથી જેને ઉબકા આવતા હોય તો એના માટે તો આ બહુ જ સરસ છે.
સાથે મારી જર્ની શેર કરીશ કે બ્રેકફાસ્ટમાં શું લઉં છું, લંચમાં શું લઉં છું,
કરીશ કે બ્રેકફાસ્ટમાં શું લઉં છું, લંચમાં શું લઉં છું, એન્ડ નાસ્તો મને જ્યારે ભૂખ લાગે ત્યારે શું લઉં છું, ડિનરમાં શું લઉં છું, કેટલા વાગે ડિનર કરું છું, હોટ પાણી કેટલી વાર પીવું છું. બીજું એક મેજિક ડ્રિંક છે એ પણ હું લઉં છું, એ બી તમારી સાથે શેર કરીશ. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. એન્ડ જો હું તમારી હેલ્પ કરી શકીશ તો મને બહુ જ ખુશી થશે. એન્ડ આજથી જ તમે સ્ટાર્ટ કરી દો. Best of luck, bye, take care. તમારી બી જર્ની તમે સ્ટાર્ટ કરી દો, તમને વીકમાં જ તમને લાગશે કે ના, રિઝલ્ટ બેસ્ટ છે. Okay, bye bye, take care.